રામ રામ સીતારામ બધાને. આજે સવારમાં વાગ્યા છે આઠ અને આપણે પૂગી ગયા છીએ ધાબે, કેમ કે કામ ચાલુ છે લાદીનું તોડવાનું, નવી લગાવે છે એટલે નવી ટાઈલ્સ લગાવવાની છે એટલે તોડે છે. સવારમાં આઠ વાગે પૂગી ગયા છીએ આપણે ધાબે. થોડું કામ બામ હોય તો કરાવીએ, પછી નીચે જઈને ખાઈ પીએ. ખાઈ પી લીધું છે, ખાઈ પીએ ક્યાં, પછી વાડીએ જઈએ. વરસાદ નથી અત્યારે, લાદીનું કામ હાલે તો હાલો થોડીક મદદ કરાવી દઈએ. આપણને મતલબ પેટી લેવા, તો પેટી લઈને આપવા જાય છે. આપી આવી હવે લગાવવાની છે, નીકળી તો ગઈ, હવે લગાવી દઈએ. ચાલુ કરી દીધી હો લગાવવાની. છે માલ બનાવે, માલ બનાવે અહીંયા નાખશે, પછી ચોંટાડશે અહીંયા.
ઓલું આમ છે ને ગાંગડી નો
ઓલી લાદી પડી એ ચોંટાડવાની.
ઓલી છે ને
કેમાં ફિટ કરો છો?
ધાબામાં.
કેમ
આ ઉખડી ગઈ હતી જો ને, આ કારીગર બોલાવ્યા છે અહીંયા.
છે એવું છે
હા, ધીમે ધીમે મોતિયા આવતા હે.
તો એ કામ કરે.
હા,
હા ભાઈ વાહ. તમે શું કરવા આવ્યા?
અમે બે હવા
કાંઈ કામ ધંધો નથી
કામ ધંધો છે.
તો?
વરસાદ આવે છે ને એટલે નથી નવરા થઈ ગઈ.
આજ ક્યાં વરસાદ છે?
વરસાદ જ કહેવાય ને.
હા હવે તો ખુલ્લું થઈ ગયું. હવે શું છે પ્રોગ્રામનું?
પ્રોગ્રામમાં થાય કે બનાવી નાખવું. વારસભાઈ આવ્યા છે,
કરો કાંઈક ગોઠવો, કાંઈક તો ટાઢાનું ટાઢાનું કંઈક ગોઠવો ગરમ ગરમ.
ગોઠવી નાખવું. હે, ટાઢાનું ન થાય, સુરમન લાડવા બને.
એટલે એવું ન હાલો ભાઈ, ગરમ ગરમ બનાવો કંઈક તો મજા આવે. એ વાહ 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 વાહ
જો એ કેશુભાઈ,
હા વાહ વાહ.
એક નંબર
ભગવાન. બે નંબરમાં એક નંબર. વાહ કેરી હો. જો થઈ ગયું ને હાઈ ક્લાસ એકદમ. આટલી ઉખડી ગઈ હતી હું, એર આવ્યો હતો ને તો આમાં લગાવી દીધી પાછી નવી નવી લગાવી એમ ખબર ન પડે હવે અહીંયા હતું કાંઈ. લાગી ગઈ નવી એકદમ ટકાટક. જો મિત્રો વાસડો કાકાની ગાયને આવ્યો હે. વાસડો આવ્યો ને?
વાસડો.
હે
હા હા હા,
હે ક્યારે આવ્યો?
અરે આવ્યો સવારે પાંચ સાડા પાંચ.
હા સારો છે હો.
વાસળો આવી ગયો છે ભાઈ, તાજો માજો. આ ગાય છે એનો વાસળો હે. સવાર પાંચ વાગ્યામાં આવ્યો વાસળો આવ્યો.
વાસડો આવ્યો હો.
પેંડા કેદી ખવડાવો છો?
પેંડા કાલ ખવડાવવાના છે.
હે
સવારે ગાડીઓ દાદી ભળી ગયો ને એટલે આવ્યો નહીં હું, નકર તો સવારે જ આવતો હતો તું.
હા, વાહ, કેટલા ક્યારે આવ્યો?
સવારે પાંચ વાગે.
ઓહો, વાસળો છે કે વાસળી?
વાસડો વાસડો.
હમ, તે સારું હો હવે તો, હવે સારું લે, પેંડા બેંડા ખવડાવો હવે.
હે હા, પેંડા ખાઈ ને
હમ,
હા દીવાલ છણું.
વાહ, આ શું કરો?
આ સુરમાન લાડવા બનાવી.
હમ, એની ખુશીમાં
બસ કાંઈ ખુશી નહીં, વાવણી થઈ ગઈ ને એની ખુશી.
તો. હમ, આ હું ગોળ છે અને ઓલું ઘી.
ગોળ ગોળ, ઓલું ઘી, ઘી ને ગોળ, અને ઓલે પણ કાજુ બદામ કપાય છે.
હા, કાજુ બદામ પઠ્ઠાવાળા ભાઈ.
હા,
વીરમાં લાડવાનો ફાડીએ પ્રોગ્રામમાં મજા આવી જાય. નાખો, વાહ, નાખ્યું હો પણ અંદર. હવે હલાવવાના કે રેવા દેવું છે એમને?
બરાબર. આમાં ખે
હમ, હાલો હલાવો. હમાય પાપડ શેકવાની ટેકનિક હો, પણ આધુનિક ટેકનિક લાવો તમે તો. કેદી શેકાય રે?
એ જ વાત છે, ખાવા હોય બધા.
ગોબલા તો તમે હાવ એવું કરજો અમને.
હા, એવું જ કરવું છે.
પાપડ લાવો, પાપડ.
બદલા જ કરી નાખો.
શેનું પાપડ? ન્યાય જબલું છે. શેનું? એક એક લઈ ગયો એટલે વટાઈ ગયું. શેમાં?
ના કે અમે આમ કરી.
ચા
તારું મેં આને પૂછ્યું તું, પૂછ્યા આવ્યો. ગોઠિયાનો ફોન આવ્યો, મને કે ક્યાં?
ચા, વાડીની ચા.
વાડીની ચા.
વાહ ભાઈ વાહ, મજા આવે છે ને તમને?
મજા જ આવે ને ચા તું જો.
વાહ,
એલપીજી ની નથી હો, એલપીજી ની નથી, આ તો લાકડાની.
તો હમ, નર્મદા નદીની નેચરલ ચા હો પણ. તો મિત્રો આજ માટે આટલું જ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બાકી હોય તો કરવાનું. બાકી જય હિન્દ, જય ભારત.